Arvalli પોલીસના જાપ્તામાં રહેલ આ શખ્સ બીજું કોઈ નહીં પરંતુ નકલી એસડીએમ એટલે કે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ, જેને આપણે ડેપ્યુટી કલેક્ટર પણ કહીએ છીએ. અરવલ્લી જિલ્લાના સાઠંબા પોલીસે નકલી એસડીએમને પકડી પાડવામાં સફળતા મળી છે. વાત જાણે એમ છે, બાયડ તાલુકાના સાઠંબા નજીક આવેલા ઇન્દ્રાણ ગામે થોડા સમય પહેલાં પોલીસ તપાસ અર્થે ગઈ હતી, જ્યાં આરોપી પ્રકાશ ધીરજભાઈ નાઈએ પોતે રાજ્ય સેવક ના હોવા છતાં પોતાની ઓળખાણ એસડીએમ તરીકે આપી હતી. એટલું જ નહીં, બની બેઠેલા નકલી અધિકારીએ પોતાનું I card બતાવીને જણાવ્યું હતું કે તે નડિયાદ જિલ્લા સેવા સદન ખાતે વર્ષ બે હજાર બાવીસથી રેવન્યુ વિભાગમાં એસડીએમ તરીકે ફરજ બજાવે છે. પોલીસે નકલી એસડીએમની ખરાઈ કરવા માટે દસ્તાવેજો નડિયાદ ખાતે મોકલ્યા હતા. જો કે ત્યાં પ્રકાશ નાઈ નામનો કોઈ જ વ્યક્તિ ફરજ ન બજાવતો હોવાનો ઘટસ્ફોટ થતાં પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસ અને સ્થાનિક સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ અનેક મૌખિક ફરિયાદો મળી હતી કે આ શખ્સ પોતાની ઓળખાણ એસડીએમ તરીકે આપીને રોફ જમાવે છે, જેનાથી લોકો ડરી જતા હતા. ત્યારથી જ પોલીસ નકલી એસડીએમની પકડમાં હતી અને પોલીસને સફળતા મળી. હાલ તો સાઠંબા પોલીસે આરોપી પ્રકાશભાઈ ધીરજભાઈ નાય વિરુદ્ધ બીએનએસ કલમ એકસો સિત્તેર, ચારસો પાસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર મુજબ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરી છે. અહીં સવાલ એ પણ થાય છે કે નકલી અધિકારીએ કેટલા લોકોને ખોટી રીતે ઓળખાણ આપી હશે? શું તેણે લોકો સાથે ઠગાઈ કે છેતરપિંડી તો નહીં કરી હોય ને? પોલીસ આ દિશામાં પણ તપાસ કરી રહી છે. ટીમ Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.